આ શીખબર ચેટલા રહી, બધું રોધવાનું ને બોધવાનું પતી ગયું, હજુ ચેટલા સુધી પડી રહી? શીખબર આખા વરાનું કમાઈને આવ્યા કે હું આર્યા તો ચાના વળી ડારીએ જ્યાં છે 11 વાગ્યા બપોરના.
લે આ બપોર થઈ કે રાત પડી? જબરું હતું હો ખાટ્યું. વાઢવા આવ્યો તો ને બધા પૈસાનો દારૂ પીધો, માથું દુખે જબ્બર. કરવાનું ડોશી ઘેર જઈને બોલનારી જ છે. એને ચો પીધો દારૂ, નતો પીવાનો, નતો પીવાનો. ચોય ખાટ્યું આવ્યું હાથમાં. લાકડો એને જાય લોહી કાઢી નાખે. ખાલી એક વાર પીધું 6 મહિને, એમાંય શરીર સાથ નહીં હાલતું. 6 મહિના વરસાદને લીધે કોઈ કોમે નહોતું અને આજ પીવા મળ્યું એમાંય ડોહી ઊંઘી ના જાય તો સારું. એવું મોઢું સોનું મોનું જઈને ખાટલા મૂકી જવું. એ ઢાળ તો જે કરવાનું. એટલે ચૂલો કોણ લઈ ગયું?
હા, અભી હાલત ભેંસો પીવરાઈને આવીશું. આ ડોહો ઘેર આવ્યો કે નહીં? અલી, આ ચમ પડી રહ્યો હો? ઓ બોલા લે, ખાધ્યું કઈ? ઓ બોલા ના. અલી, આર્યો લાગે પીને આવ્યો હો.
bhuri આવ્યું તું બાબા?
હા. ના, હવે પાછી જાઉં છું. અલી, આ ઘર આખું બરબાદ કરી નાખે.
આઈ.
ચમ પીને આવ્યો છો એમ કઉ છું. ખાવા બાવાનું નતું વાંચે કશું?
હું તમારો લાગો આવ્યો.
તે લાકડાનું શાક બનાવ.
ના, મારે દાળ પીવી.
દાળ તો પણ ચમના બનાવ, ઘરમાં મેઠું નહીં, મરચું નહીં, તેલ નહીં, ચમના દાળ બનાવવાની?
મારે દાળ પીવી.
ગમે લઈ આવો જો પૈસા હોય તો. હું કહું અત્યારે દારીએ જઈને આવશે એટલે પૈસા લઈને આવશે.
તું ડામાં મારું નામ લઈને ગલ્લો કે છે.
ગામમાં કોઈનું નામ રાખ્યું છે? બધી જગ્યાએ ઉધારી કરી કરીને લઈને આવ્યા છે.
તું મારું નામ લે છે, બધું તને બાકી હાલ દે.
શું બાકી હાલ? કશું કોઈ બાકી હાલશે નહીં. ઘરમાં આ બધા ગામમાં તો ઘર જેવા થઈ ગયા છે આખા મસ્ત મસ્ત. આપણે જો પતરા વાળું કરીને રાખ્યું છે.
6 મહિનામાં એક વાર પીધું.
ચોય 6 મહિનાથી ભૂલવા રહ્યો તો અને રેડી ના આવી જ્યાં.
મેં ડાયા પીવી.
દાળ પીવો જો જઈને ગામમાં જઈને, અને જ્યાં પીવડાયું ને એના તો જઈને પીવો દાળ જો.
બહુ અમથા મળે લેતા બહુ નોમ ચાલુ હશે.
જો જતા રહો તમે, તમારે જે પીવડાયું એના તો અહીંથી ઉપડો. ચલો જાય ચોઈ ઇજ્જત રાખી શકો તાર રાખી હે ઇજ્જત ગામમાં તમારી?
ગોમમાં હજુ ઇજ્જત છે આપણી.
ઇજ્જત જેવું કશું કરીને આવ્યો હા રહ્યો.
હાથ ના ઉપાડે તું ભોરી એવું મારી.
હા તે રેડી ના આવતા ને તો હાથે ના ઉપાડું.
હજુ કશું મારે નહીં પીધેલો ફોનમાં.
અલે આ તો અડી તઈ નાખો, હજુ તો ખંચેરી નાખે બરાબર.
લેબુ લાવ્યો.
લેબુ હું કરું? રસ બનાવીને પીવડાવું? લાવ લાવ નેચો આલુ, લાવ ઉતરી જાય ફટાફટ.
સારો લેબુ.
ઓહો જો વેચ્યા હોય એટલે થોડા પૈસા આવે. જો રોડ ઉપર બેસી જો, થોડો રોડ ઉપર બેસી જાય એમ કહું છું.
હું કે એવું કે
અલી આ લેબુ તો નાખ્યા રોડ ઉપર, જાને ભાઈ રોડ ઉપર જઈને બેહો તો કમાઈને આવો 2 રૂપિયા.
ભાઈ એક વાર પીધો મેં તો હું ચોખ્ખું નહીં કીધું મારું ઊભા ત્યાં.
હા તે ઊભા થઈ ગયા, ભલે પીધો એક વાર, અને તો આ જઈને પૈસા લે. ઊભા અલા ઊભો થાને નકર મારે હા હમણાં.
હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી નહીં કરવાની.
ઉપર અહીંથી ઉપર નકર ભોડું ફોડ નાખે હમણાં.
પીને આવ્યો ને એટલે હું તારી ઇજ્જત કરું.
અમે ચો કરો છો ઇજ્જત? ઉપર નાખો ભોડું ફોડ નાખે યાર.
મારવાની ધમકી ના લે તું, હજુ કહું.
અલે આ તો મારા ઉપર હાથ ઉપાડો આઈ
જો આ ચોક આદમી હોય ને તો ચારનું બોર્ડ ફોડ નાખ્યું અમે.
આ કોક લાય બોલ, લાય ફોડ નાખું, લાય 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 ફોડ નાખું.
એ દોતી નહીં, દોતી નહીં, છત્રી લે, છત્રી લે.
જતો રે. હા હા તો જતો રે, નકર ભોડું ફોડ નાખે. હા અને કોક કમાઈને આવજો તાર.
કેસ કરું તારા ઉપર તો.
જા પોલીસ વાળાનો ધંધો કર નાખો જો.
મારી બૈરી મને દોતી મારવા આવી.
હાર જો કર નાખો.
આ રોડું દેખાય?
હા મેલો ને હું અહીંયાથી મેલું દોતી તો ફાટી જ જાય ડાયરેક્ટ ભોડું.
ચંપલ નાખ.
નહીં એમને એમ જો કમાઈને કોક લઈને આવો પછી ચંપલ આલે.
ભાઈ આખી જિંદગી અમારે આજ કરવાનું, તમારે રોટલા કરવાના, અમારે કમાવાનું.
ચઈ જિંદગી આખી કાઢી તમે, ઓય ચઈ જિંદગી કાઢી.
મારું છે તારે ને કર.
ઓહો ચોહી ચોહી લઈને આવતા ને તારા અહીંથી.
તારા તો અહીં તું ઘર ની લાવી. હજુ કહું હું તું તારા ઘેરે ઘર ની લાવી કે દારૂની પત્તર અઘરી મારા.
ઓહો તમે લેવા હતા ને તારા અહીંથી ઈમરી માઈ નહીં બેહી જઈ.
ને કર. આ ઘર મી એ બનાવ્યું, આ ઘર મી એ બનાવ્યું.
ઓહો ચા બાપાએ બનાવી તું હેડ ના ભાઈ આમ જાના ભાઈ જતા જ નકર મારે.
ને કર, ને કર,
હા અલી આઈ હજુ જતો નહીં લાઈ લે.
ને કર. હજુ કહું હો, આ કે દારૂ ઉતાર દીધું મારું. અરે રોરું માર્યું મને.
હા રોરું માર્યું જા.
અરે તારી ધણી મારું કઈ ખબર પડે?
અલ્યા જાના દારૂ રે અહીંથી ઉપર.
રોરું તો હજુ
રોરું દેખાતું નહીં, આટલા બધા રોડા છે.
રોરું મળ્યું નહીં, રોરું મળ્યું નહીં, નકર તને પાર દે તું.
અલ્યા દારૂ રે ઉપર અહીંથી પૈસા કમાઈને આય પછી ઘરમાં પહેવા દે, નકર નહીં પહેવા દો. ઉપર ચલે.
6 મહિને એક વખત પીધો એમાં તો ચોરી કરે એમ લાગ્યું નહીં કે પીધું.
હા તે 6 મહિને હું લેવા એક વાર પીધો એ જેને પીવડાવી ના તો પડી રે જા ઉપર. અહીંથી આવતો જ નહીં એ નકર લાઈન ઉભો આવી લાય દોતી લાય દોતી લાય નકર ભોડું ફોડી નાખે.
તારા ઘેરી ઘરે દોતી નહીં, દોતી નહીં, દોતી નહીં.
હા ઉપર અહીંથી.
તારા ધણી મારું ને તારા પર તો હું પોલીસ કેસ કરવાનો,
અલ્યા જે થાય ને કર દે જા, જે થાય ને કર દે જા, જે થાય ને કર દે.
તારા પર તો હું પોલીસ કેસ કરવાનો, તારા પર તો પોલીસ કેસ કરવાનો. હું ન હું તારું.
હા Bhuri don ઉપર ચાલ.
હા લેડીઝ પોલીસ મોકલાવજો.
હા જીના જે કરવું ને કર દે ઉપર.
ઓળખોણ ગોમ ગોમ ઉદય ઓળખોણ છે મારી.
સેજ એટલી ઇજ્જત દઈ હું ઓળખો છે આમ લાઈ ને આંગળી મિચકી નાખી સા.
ઉપર ચાલ.
મારું ઘર બથાઈ મેં આવી ધણી ઘરમાં બહાર કાઢે છે.
હા, તે બેહું જ ના, પીન ના આવે તો બધું પહેવા દો.
ચંપલ ખોહવા વાગે છે જબ્બર. બાપા, ઉતાર દીધો દારૂ, ઉતાર દીધો.
આ તો અહીં આવે છે.
અરે ચંપલ હાલ ને યાર.
જ્યાં ચંપલ ને બંપલ આ પહેરી જો, તમારા લફાકા બધા ચંપલ ચંપલ ચાંદના કરી રહ્યા છે.
મિયા ને કોક દાર દારૂ પીધો એમાં તું તો આખા ગોમે વભરાવ.
જો આ ફરીથી મગજમારી કરવી હોય તો કહી દઉં, હું ભોડું ફોન નાખું. મેલો ચાલ્યો, મેલો મેલો તો ચંપલ લઈને મેલું. નવાઈના ચંપલ સાથે આવી અને આ તો લઈ જા.
તા ચો ઊંઘું બહાર, ચો ઊંઘું નહીં વેચવા લઈ જતો.
વેચવા વેચવા જોશો તાન.
ઘરમાં તો પહેવાની બે ખાટલો નહીં.
હા, જો પડી રહો બહાર, ઘરમાં આવતા નહીં, ઉતરી જાય ને પછી જાવજો.
ઊંઘી તો ખાટલો મિલ્યો મને.
મેલો જો લે તાકાત હોય તો મેલો. ભાઈ, આ તો રેડી ના હે ને એટલે આટલી બધી ટણી કરવાના કઈ કશું ના થાય. એ હે, હજુ તો એ ખાટલો ઊંચો નહીં થતો, લથર્યા ખા હે. અલ્યા ચોન ચો જાય છે?
અંકલ ઊંઘું આ મારા ખેતરમાં ઊંઘ્યો નહીં, તમારા ઘેર ઊંઘું મારે.
અહીં આવતા જ નહીં, કશું કોમ જ નહીં. મને કોમ કરવા દે તો.
તમારાનું હમણાં bhuri હતા દીવાના.
હા, ચમ ચાલુ કર્યું છે અત્યારે? તો હજુ રેડી ના છે કે શું?
ના ઉતરી ગયો.
ચોયું ઉતરી જો હે અત્યારે તો ગાય ગીતો.
એટલે તારા પ્રેમ છે આજે. કેવું ચાલે?
બસ શાંતિ આપડે તો.
મસ્ત ઊંઘ લઈ લીધી હો બા.
હા, પોટ પડી દેવાનું હોય દરરોજ તમારે.
ઠંડક મળે સ્વેટરમાં. ના મને બહુ મજા આવી. પણ ખા દાળ બની
અને તો લઈને આવો છો? ઓહો, બની આવો આલુ તો મન તાર.
કેમ બહાર ખાટલો પોથરે તો?
મન શું ખબર, ભગવાન હતા તો લઈ જતા.
હા
હા, તમને નહીં ખબર? આ લાગે ડોહાના ના
તો દાળ
આલુ પોણી વેડીને મેલ્યું હજુ તો.
કેવું ચાલે કે શાંતિ?
બસ આપણે તો મોજ મસ્તી ને મજા.
હવારાનો બીજો તો હવે ઉઠ્યો લાગે.
હા, તમે તો બહુ કોમ કરીને થાકીને આવો એટલે ને પકા બહુ કોમ કરો.
પૈસા હાલે,
હા, હું બોલે ફરીથી કહેજો.
પૈસા હાલે.
કેટલા આલ્યા તા? લાખ રૂપિયા આલ્યા નહીં તમે મને? મસ્ત કોમ મળે. શું કરીને હતા કોમ લે આખા લાખ રૂપિયા આલ્યા તમને તો.
હું વાઢીને પછી પેલો હે ને પેલો મારા ભાઈબંધ કાર્યો, હવે બે તો ગયા સાયકલ ઉપર ગયા લગભગ.
હમ. જયો. હા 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 હા, તે લે ચોખ્ખી મળ્યા પૈસા?
પૈસા નહીં હતા તો ડાળીને હાલે તા મને
કેટલા આલ્યા તા?
300 કે 400 હાલે તા.
તે 400 રૂપિયાનું પીન આયા હતા.
એ નહીં કાર્ય પીવડાવ્યું મમ્મુ નહીં ખબર, મારા ભાઈ પીવડાવ્યું.
શું ભાઈ વાંધે પૈસા પણ એને બધા લઈ લીધા લ્યા, એને લઈ લીધા બધા પૈસા. ખબર નહીં પડતી ભાઈબંધોના રવાને ના ચડાયા હતા.
6 મહિના નહોતું પીધું ને એ આવ્યો, મારી જિંદગી બગાડી આખી.
આજે હું જતી જ રહેવાની હું.
ના,
તમારે રહેવું હોય ને તો રહ્યો, પીવું હોય એટલું પીવો.
પણ મેં પીધો, તું કે મેં પીધો?
હા ના, પીવા હું આવી હતી તો તો ચો જો છો ને, હજુ એના જોડે જવું છે, જો હજુ પીવડાવશે.
મેં નહીં પીધો. પૈસા નહીં લાગે.
ચેલા?
25 રૂપિયા કોઠીમાં આખો કેટલા બધા લઈ ગયો લાગે.
હા તે જો લઈ આવો હેડો, પછી દાળ બનાવું.
એ તો એરો પરેવો લાગે વાટવો.
ઓહો, જો હું ચાંદની જોઉં છું, ચયો પડ્યો છે.
મને એકવાર જવા દે. 6 મહિના નહોતું પીધું મેં.
જો રેડી ના આવે ને તો અહીંથી તમને એના ઘેર મોકલી દે ને એને મોકલી દે.
તાર ઘરાને છો ગમ ભાઈ.
મારા ગળા નહીં હું લેવામાં ઘોઘરો બંધ થઈ જશે.
નહીં પીવો હવે.
તમારા ગળા નહીં ખાઓ એટલે ઘોઘરામાં રેડ તો જ ખબર પડે.
નહીં પીવો. મને દાળ આવે છે.
દાળ પેલા પૈસા લઈ આવો, પછી દાળ મળશે.
આ લેબુ ને લેબુ નાખી દે મફત ને 5 રૂપિયાની એક લેબુ આવે.
આ તો જોઈ, મારે તો કશી ખબર જ નહીં એવું કરે છે આ તો.